સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર થયા હોય તેવી માત્ર શંકાના આધારે હૈદરાબાદ અને બેંગલુરુ પોલીસે surat શહેરના 32 જેટલા હીરા વેપારીઓને બેંક એકાઉન્ટ સીઝ કરી દીધા છે, જેમાં હીરા વેપારીઓને અંદાજે 100 કરોડ રૂપિયા હાલમાં ફસાઈ ગયા છે. સુરતના વેપારીઓના એકાઉન્ટ વારંવાર સીઝ થઈ રહ્યા છે. સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર થયા હોવા તેવી માત્ર શંકાના આધારે હૈદરાબાદ અને બેંગલુરુ પોલીસ surat શહેરના 32 જેટલા હીરા વેપારીઓના બેંક એકાઉન્ટ સીઝ કરી દીધા છે. એમાં હીરા વેપારીના અંદાજે 100 કરોડ રૂપિયા હાલમાં ફસાઈ ગયા છે, જેથી હવે વેપારીઓના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરાશે. વેપારીઓએ આક્રોશ સાથે કહ્યું કે આ રીતે શહેરના અનેક વેપારીઓને છાસવાર હેરાનગતિનો સામનો કરવો પડે છે, જેથી કેન્દ્ર સરકાર આ બાબતે કાયમી ઉકેલ લાવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. સપ્ટેમ્બર મહિનામાં પણ મહારાષ્ટ્ર સહિતના વિવિધ રાજ્યોની પોલીસ દ્વારા સુરતના હીરા અને જ્વેલરી વેપારીઓના 50 જેટલા બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા હતા, ત્યારે પણ હેરાનગતિ થઈ હતી. Indian diamond institute chairman Dinesh નાવડિયાએ કહ્યું હતું કે ગત વખતે 50 વેપારીઓના ખાતા સીઝ થયા હતા, ઉપરાંત એક બે ખાતા તો સીઝ થઈ રહ્યા છે, પરંતુ ફરી એક સાથે 32 ખાતા સીઝ કરાયા છે. અમારી કંપનીનું પણ ખાતું સીઝ થયું છે. હવે ગૃહમંત્રીને રજૂઆત કરીશું કે સપ્ટેમ્બરમાં પોલીસે 50 એકાઉન્ટ સીઝ કર્યા હતા, ત્યારે શહેરના વેપારીઓના અંદાજિત 500 કરોડ રૂપિયા ફસાઈ ગયા હતા, જેમાંથી મોટાભાગના વેપારીઓએ જે તે જગ્યાએ પોલીસ વિભાગના પૈસા દબાવ્યા ત્યારે જ તેમના એક બેંક એકાઉન્ટ ફરી અનફ્રીઝ કરવામાં આવ્યા હતા.
છેલ્લા 3 વર્ષની અંદર surat શહેરની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓના 300 કરતાં વધારે ખાતાઓ સાયબર ફ્રોડના નામે સીઝ કરવામાં આવ્યા છે. અગાઉ પણ gujarat રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવીએ મદદરૂપ થયા હતા અને એ વખતે એમની મદદથી પણ ઘણા ખાતાઓ ઓપન કરવામાં આવ્યા હતા. પરંતુ એક વર્ષ પહેલાં જ્યારે બાકીના 50 લોકોના જ્યારે ખાતાઓ સીઝ કરવામાં આવ્યા ત્યારે પણ રજૂઆતો કરી હતી, પરંતુ આ કાયદો સેન્ટ્રલ ગવર્મેન્ટનો હોવાથી રાજ્ય સરકાર આમાં વધારે મદદ કરી છે કે સ્થિતિમાં ન હતા. ગઈકાલે પણ 30 કરતાં વધારે બેંકોના એકાઉન્ટો સીઝ કરવામાં આવ્યા છે. ખાસ કરીને આંધ્રપ્રદેશ અને કર્ણાટકના પોલીસ સ્ટેશનોમાંથી એચડીએફસી બેંક, ઇન્ડસ્ટ્રીયલ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકને સૂચનાઓ આપવામાં આવી છે કે આ લોકોના ખાતાઓ સીઝ કરવામાં આવે, ટ્રાન્ઝેક્શન અટકાવી દેવામાં આવે. ભારત સરકારે ત્રાસવાદીના પૈસાને ટ્રેક કરવા માટે કાયદો પાસ કરેલો અને કાયદાના આધાર ઉપર સાયબર crime ડિપાર્ટમેન્ટને પાવર આપેલો, કોઈ પણ કંપનીનું એકાઉન્ટ ચેક કરી શકે છે. આનો દુરુપયોગ અત્યારે સંપૂર્ણપણે થતો હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. વેપારીઓ સાથે ત્રાસવાદી જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે. પૈસા પડાવવાનો ધંધો છે. અગાઉ પણ પૈસા આપીને જ લોકોએ પોતાના એકાઉન્ટ સ્ટાર્ટ કરાવેલા. પોલીસ સ્ટેશનમાં વાત કરીએ છીએ તો અલગથી અલાયદા નંબર આપવામાં આવે છે. એ અલાયદા નંબર સાથે તમે વાતચીત કરો તો સીધી પતાવટની વાત હોય છે. અગાઉ પણ લોકોએ આર્થિક વ્યવહાર કરીને પોતાના એકાઉન્ટે ખોલાવવામાં આવ્યા.
સર, કઈ રીતની રજૂઆત કરાશે?
આ બાબતે અમારા ઇન્ડસ્ટ્રીના આગેવાન અને gujarat ભારત સરકારના રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા જી કે સાથ પણ વાતચીત થઈ હતી અને આ વાતચીતના આધાર ઉપર એક સારું વ્યવસ્થિત એક વકીલ આગળ પ્રેઝન્ટેશન અમે તૈયાર કરાવવા જઈ રહ્યા છીએ. એ પ્રેઝન્ટેશન તૈયાર થાય એટલે ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહજીને અમે આ બાબતે રજૂઆત કરવાના છીએ અને આમાંથી કાયમી મુક્તિ મળે એવો કોઈ રસ્તો કાઢે એવી વિનંતી કરવાના છીએ.